સુરત મહાનગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની લોકહિત યોજનાઓનો લોકોને લાભ એક જ સ્થળે મળે તે માટે સેવા સેતુ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત વરાછા ઝોન એમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની અનેકવિધ લોકહિત યોજનાઓ, પ્રવૃત્તિઓ તથા પ્રશ્નોને ન્યાયિક, ચોક્કસ અને ઝડપથી ઉકેલ આવે તે માટે પ્રજાજનોને વિવિધ યોજનાઓનો એક જ સ્થળેથી ત્વરિત લાભ મળે તે હેતુસર પ્રજાની લાગણી, માંગણીઓ અને અપેક્ષાઓ પૂર્ણ કરવા સુરત મનપા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ વરાછા ઝોન એમાં આવેલ સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. મેયર દક્ષેશ માવાણી, હોસ્પિટલ સમિતિ ચેરમેન મનીષા આહિર સહિત ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા.